મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. જો તમે અમદાવાદમાં રહો છો અથવા તો ગુજરાતના કોઈ પણ મોટા શહેરમાં રહો છો અને ફ્લેટ લેવાનું વિચારો છો, તો જરા આ વિડીયો એકવાર ધ્યાનથી જોઈ લેજો અને પછી એ નિર્ણય લેજો કે આપણે ફ્લેટ લેવો તો કઈ કઈ વાતનું ધ્યાન રાખવું. બીજી વાત, આ વિડીયો શરૂ કરતા પહેલાં તમે કોઈ બ્રાન્ડનું નામ વાંચીને સીધા ફ્લેટ લેવા પહોંચી જાઓ અને એવો આંધળો વિશ્વાસ કરો કે ફલાણી બ્રાન્ડ છે એટલે તો કોઈ ચિંતા હોય જ ન શકે એવું વિચારતા હો, તો પણ આ વિડીયો એકવાર ધ્યાનથી સાંભળજો. અમદાવાદમાં 1100 લોકોના આશરે 250 કરોડ રૂપિયા બે બિલ્ડર કંપનીઓ ભેગા મળીને યા તો બૂચ મારી ગયું છે, યા તો ફસાવીને બેઠું છે, યા તો ક્યાંક ઇન્વેસ્ટ કરીને બેઠું છે. આપવાની કોઈ મનસા છે કે નહીં, ફ્લેટ આપવાની મનસા છે કે નહીં, એની કોઈ ખબર નથી. તકલીફ એ 1100 લોકોને છે. કોઈ હપ્તા ભરી રહ્યું છે, કોઈ ભાડા ભરી રહ્યું છે, હપ્તા ભરી રહ્યું છે, કોઈ આખી જીવનની જમા પૂંજી એક સપનાનું ઘર મેળવવામાં ઇન્વેસ્ટ કરી દીધી અને અત્યારના ના ફ્લેટ છે ના એ પૂંજી હાથ વગી રહી છે. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો અને હું છું નિશિત રાજગુરુ. આજના વિડીયોમાં મિત્રો હું તમને એવી વાત કહેવાનો છું જે કદાચ અમદાવાદમાં રહેતા લોકો અને ગુજરાતના મોટા શહેરમાં લોકો માટે ખૂબ જરૂરી બની જાય છે. સામાન્યતઃ અમદાવાદ શહેર એક એવું શહેર છે જ્યાંથી બહારથી લોકો આવીને અહીંયા નોકરી, વ્યવસાય, ધંધા માટે સ્થાયી થાય છે. અમુક વર્ષો સુધી સેટ થઈને એ વિચારે છે કે આપણે હવે પોતાનું ઘર અહીંયા લેવું જોઈએ, કેટલા વર્ષ સુધી ભાડા ભરીશું. અને પછી જ્યારે તમે ફ્લેટ લેવા જાઓ, ઘર લેવા જાઓ, ત્યારે તમે એ વાતનું ઉપર ધ્યાન આપો કે કયો બિલ્ડર બનાવી રહ્યો છે. હવે એમાં તમને ખબર પડે કે ગોદરેજ બ્રાન્ડ છે એટલે આપણે ત્યાં ઘર લઈ લેવું જોઈએ. અને એવું જ વિચારીને 1100 લોકોએ ગોદરેજ ગાર્ડન સિટીના સેલેસ્ટા નામની સ્કીમમાં ઘર બુક કરાવ્યા 2022માં. સામાન્ય રીતે 3 વર્ષની, 3.5 વર્ષની અંદર પોઝેશન મળી જવું જોઈએ, એટલે કે ફ્લેટ મળી જવો જોઈએ, પરંતુ અત્યારના ત્યાં જમીન છે, બીજું કશું જ છે નહીં. મુદ્દાસર એક પછી એક તમને હું વાત સમજાવીશ. બીજું, ભોગ બનનાર એક વ્યક્તિ સાથેનું કોલ રેકોર્ડિંગ છે, ઇન્ટરવ્યૂ છે, એ પણ તમને સંભળાવીશ, જેથી કરીને અને હા, ગોદરેજ પ્રોપર્ટીઝ તરફથી શું જવાબ આવ્યો છે એ પણ હું તમને કહીશ, એટલે બધી વાતનો ખુલાસો થઈ જાય.
2022નો એ સમય હતો કે જ્યારે ગોદરેજ ગાર્ડન સિટીની સેલેસ્ટા નામની આ સ્કીમમાં 2 BHK એટલે કે 2 બેડરૂમ હોલ કિચન અને 3 BHK એમ બે સ્કીમ પડી. બે ફેઝમાં આ સ્કીમ બનવાની હતી. એના પહેલા ફેઝ માટેના બુકિંગ શરૂ થયા. લગભગ 1100 લોકો, જે કહેવામાં આવી રહ્યું છે 1100 લોકો દ્વારા અલગ અલગ ફ્લોર પર અલગ અલગ ફ્લેટ નંબર સાથે બુકિંગ થયા. ત્યારે ભારે ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું હતું કંપની દ્વારા, એટલે લોકોએ રસ લઈને ફ્લેટ બુક કરાવ્યા. એમના વાયદા પ્રમાણે 2025માં 25 અંતમાં આ ફ્લેટ બનીને તૈયાર થઈ જશે અને ફ્લેટની ચાવી તમને આપી દઈશું એવો વાયદો કરવામાં આવ્યો હતો. ફેઝ 2નો જે વાયદો હતો એ 2027નો હતો. ફેઝ 1નો જે વાયદો હતો 2025 અંતનો હતો. 10% લેખે રકમ લેવામાં આવી, ડાઉન પેમેન્ટ લેવામાં આવ્યું. થયું એવું કે ડાઉન પેમેન્ટ લીધા બાદ થોડું ઘણું કામ પણ થયું. જેણે લોન લીધી એ કામ પ્રમાણે લોન છૂટી થઈ અને બિલ્ડરની પાસે ગઈ. 2-3 માળ જેવા ત્યાં માળ પણ બન્યા, 1-2 માળ જેવા થોડું ઘણું કન્સ્ટ્રક્શન થયું હશે. પછી અચાનક કન્સ્ટ્રક્શન બંધ થઈ ગયું. આ કન્સ્ટ્રક્શન બંધ થઈ ગયું એ પછી જે ફ્લેટ લેનાર લોકો છે એમને વાતની ખબર પડી અને એમણે કહ્યું કે આ કન્સ્ટ્રક્શન કેમ બંધ થઈ ગયું છે? તો એવું કહેવામાં આવ્યું કે અમને કન્સ્ટ્રક્શનમાં વાંધો લાગી રહ્યો છે, પુણેથી અમારી ટીમ આવી ઇન્સ્પેક્શન કરશે. ફરી થોડા મહિના ગયા અને ફરી એ નક્કી કરવામાં આવ્યું કે જે બાંધકામ થયું છે એ તોડવું પડશે. ત્યાં સુધી બધું જ બરોબર હતું. 1100 લોકો જે ફ્લેટ લેનાર 1100 પરિવાર છે એ હરખાતા હતા કે આવી કંપની જે મટીરિયલમાં ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતી, કદાચ થોડું મોડું થાય તો શું વાંધો. પરંતુ જ્યારથી એ બાંધકામ તૂટ્યું ત્યારથી આજ દિન સુધી બાંધકામ થયું નથી. લગભગ એ વાતને 2 વર્ષ થવા આવશે. હવે આમાં એક નવાઈની વાત એ છે કે કદાચ તમને લાગતું હોય કે આ ગોદરેજ પ્રોપર્ટીઝની માત્ર આમાં વાત છે, તો ના, શ્રી સિદ્ધિ ઇન્ફ્રા ગ્રુપ એટલે કે શ્રી સિદ્ધી ગ્રુપ એના બિલ્ડર્સ પણ આમાં સામેલ છે. સામેલ છે કેવી રીતે? જે ભોગ બનનાર પરિવાર તરફથી કહેવામાં આવ્યું છે એ જ હું આપને કહું છું, આમાં મારું કોઈ એડ ઓન નથી, હું કંઈ પોતે જાતે કોઈ સ્ટોરી બનાવી નથી રહ્યો, પરંતુ જે છે એ હકીકત તમને કહું છું કે જ્યારે 10% રકમ લેવામાં આવી તેની 20% તેની અમુક ટકા રકમ એ સિદ્ધિ ગ્રુપને આપવામાં આવી હતી. ત્યારે પરિવારોએ એ વાતનો પ્રશ્ન પૂછ્યો કે આ શ્રી સિદ્ધિ ઇન્ફ્રા કોણ છે? તો એમણે કહ્યું કે પરમિશનથી લઈને બાકીની જે જવાબદારીઓ છે એ શ્રી સિદ્ધિ ગ્રુપની છે અને એટલા માટે આ બે બિલ્ડર ભેગા મળીને આ સ્કીમ બનાવી રહ્યા હતા અને એ પ્રમાણે જ પેમેન્ટ થયું.
હવે સવાલ એ થશે કે આ 250 કરોડ રૂપિયા, 250 કરોડ રૂપિયા સમયાંતરે બુકિંગ, ત્યારબાદ જે કામ થયું એ બાદ જે પૈસા છૂટા થયા એ પ્રમાણે આશરે એમાઉન્ટ જે ભોગ બનનાર પરિવાર છે એ કહી રહ્યા છે કે લગભગ 225 કરોડથી વધારેની આ રકમ 1100 પરિવાર ભેગા મળીને આપી ચૂક્યા છે. વચમાં તો આ લોકો એવી સ્કીમ પણ લાવ્યા હતા કે તમારી એમાઉન્ટ આપવાની જે સમય મર્યાદા આવે એની પહેલાં જો તમે બીજું એમાઉન્ટ આપો છો, પૂરું એમાઉન્ટ આપો છો, તો એમાં 7.5%નું તમને ડિસ્કાઉન્ટ મળશે. તો જે લોકો ખમતીદર છે, જે લોકો પૈસા ટકે સુખી છે, એ લોકોએ તો અમુક લોકોએ પૂરું પેમેન્ટ પણ કરી દીધું હોવાની વાત છે. મૂળ સવાલ એ છે, 2022થી લઈને 2025 અંત સુધીમાં ઘર મળી જવા જોઈતા હતા, જે નથી મળ્યા. હવે સવાલ એ છે કે ડખો શું પડ્યો? તો જે આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે શ્રી સિદ્ધિ ગ્રુપના આંતરિક પારિવારિક ઝઘડાના કારણે આ આખો પ્રોજેક્ટ લટકી પડ્યો છે. અંદર ખાને થતા નાના મોટા મનદુખ અને ઝઘડાના કારણે 1100 પરિવારના મહેનતના પૈસાનું પાણી કરી નાખ્યું છે. અને સૌથી મોટો સવાલ એ છે કે આખી પ્રોસેસ, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની પ્રોસેસ રેરા હેઠળ થાય છે, તો રેરામાં આ લોકોએ રજૂઆત કરી છે કે કેમ એ તો બીજો મુદ્દો છે, પરંતુ હવે આવનારા સમયમાં કોઈ એક્શન લેવાશે કે કેમ એની ઉપર પણ પ્રશ્નાર્થ છે. શું કામ? કારણ કે હવે એકબીજા એટલે કે ગોદરેજ શ્રી સિદ્ધિ ગ્રુપ ઉપર ઢોળે છે, શ્રી સિદ્ધિ ગ્રુપના લોકો ગોદરેજ ઉપર ઢોળે છે. એવું નથી કે આમાં ગોદરેજે જવાબ નથી આપ્યો, ગોદરેજ પ્રોપર્ટીઝે જવાબ તો આપ્યો જ છે. શ્રી સિદ્ધિ ગ્રુપના એક વ્યક્તિએ ટેલિફોનિક વાતચીતમાં ભોગ બનનાર લોકોની સાથે વાતચીતમાં આશ્વાસન આપ્યું. એ જ ગ્રુપના બીજા વ્યક્તિએ એવું કીધું કે આમાં અમારી કોઈ જવાબદારી જ નથી, તમારે અમને ફોન નહીં કરવાના, તમારે ગોદરેજને ફોન કરવાનો. તો ભાઈ, વાયદા કરતા પહેલા, પૈસા એંઠતા પહેલા, ઉઘરાવતા પહેલા આ ચોખવટ કરી હતી તમે? શું ગોદરેજે આ પ્રકારની ચોખવટ કરી હતી કે પ્રમોટર, રેરાના પ્રમોટર લિસ્ટમાં શ્રી સિદ્ધિનું નામ છે, અમે તો માત્ર આ કામ કરવા માટે રોકાયા છીએ, અમે માત્ર સેલ્સ માટે અહીંયા રોકાયા છીએ? કહેવાનો ભાવાર્થ એ છે કે અંદરો અંદરના નાના મોટા મંદદુખના કારણે 1100 જેટલા પરિવારના 200થી 250 કરોડ રૂપિયા આ બિલ્ડર્સ દબાવીને બેઠા છે. હવે જ્યારે રિફંડની વાત આવી તો એકબીજા ઉપર ઢોળે છે, કન્સેન્ટ ફોર્મ ઉપર સાઇન માંગવાની વાત આવે છે, ગોદરેજ બહુ સારી કંપની છે એ તમને કામ કરી આપશે એવું સિદ્ધિ ગ્રુપવાળા કહી દે છે.
કહેવાનો મતલબ એ છે કે 3 વર્ષ પહેલા, 3 વર્ષના ગાળામાં તમે રૂપિયા જે લીધા એ ક્યાં ફેરવ્યા એનો હિસાબ આપો, નંબર 1. નંબર 2, એ રૂપિયાનો તમે ઉપયોગ ક્યાં કર્યો, કેવી રીતે કર્યો એનો હિસાબ આપો. અને રેરાને પણ મારી વિનંતી છે, જો ટાઈમ પીરિયડ પૂરો થઈ ગયો હોય તો આવા લોકો પર એક્શન લેવાવા જોઈએ. નામી બિલ્ડર્સ છે, 12, 15, 20 વર્ષથી અમદાવાદમાં કામ કરે છે ને અચાનકથી તમે આવું કરો તો એ વ્યાજબી વાત નથી. સપનાનું ઘર બનાવીશું એવી અપેક્ષા સાથે, આલિશાન ફ્લેટ મળશે એવી અપેક્ષા સાથે મહેનતના રૂપિયા તમને આપ્યા છે અને એ મહેનતના રૂપિયા ગોદરેજ પ્રોપર્ટીઝ અને સિદ્ધિ ગ્રુપના લોકો શું ખબર ક્યાં રાખીને બેઠા છે, શું કરી રહ્યા છે, કેમ જવાબદારીથી છટકી રહ્યા છે ખબર નહીં. રેરાના એક્સપર્ટ લોયરનું નિવેદન પણ તમને સંભળાવીશ. પહેલા ગોદરેજ પ્રોપર્ટીઝ તરફથી શું પ્રતિક્રિયા આવી એ પણ આપને સ્ક્રીન પર પણ દેખાડીશું અને હું આપને વાંચી પણ સંભળાવું છું કેટલોક ભાગ. જીપીએલ ખાતે અમારી સર્વોચ્ચ જવાબદારી ગ્રાહકો તથા પ્રોજેક્ટના હિતમાં તમામ જરૂરી પગલાં લેવાની છે. શ્રી સિદ્ધિ ઇન્ફ્રા બિલ્ડકોન LLP પ્રોજેક્ટના નિર્માણની જવાબદારી ઉઠાવે છે અને રેરા હેઠળની પ્રમોટર છે. આ ગોદરેજ ચોખવટ કરી રહ્યું છે. સિદ્ધિ તો આજ સુધીના ચોખવટ કરવા આવ્યું છે, ટેલિફોનિક ચોખવટ કરીને આશ્વાસન આપે છે. તેઓ બાંધકામ શરૂ કરી શકે તે માટે અમે જરૂરી તમામ પગલાં લઈ રહ્યા છીએ. સિદ્ધિ ગ્રુપવાળા સારી ભાવનાથી કામ કરી રહ્યા છીએ અને સુનિશ્ચિત કરીએ છીએ કે તેમના આંતરિક પ્રશ્નો પ્રોજેક્ટ કે ગ્રાહકની પ્રતિબદ્ધતા પર અસર ન કરે. બાંધકામ, સાંભળજો, બાંધકામ વહેલી તકે શરૂ થાય તેના માટે અમે સલાહ સૂચન મુજબ સિદ્ધિ સામે કાર્યવાહી કરવા સહિતના તમામ જરૂરી કાયદાકીય પગલાં લેવા માટે પણ તૈયાર છીએ. તમે અંદરો અંદર શું કરો એનાથી 1100 લોકોને શું લેવા દેવા? તમે વાયદો કર્યો, તમારા બ્રાન્ડ નેમ વાંચીને એ લોકો તમારી પાસે ઘર લેવા આવ્યા હતા. તમે સારા ડિસ્કાઉન્ટ આપીને એમને આશ્વાસન આપ્યું હતું પોઝેશન આપવાનું, પણ ના તમે એમને વિશ્વાસમાં રાખી શક્યા, ના એના રૂપિયા પાછા આપી શકો છો. હવે આ જ ગોદરેજ કંપની જે પરિવારના આક્ષેપ છે, કહેવું છે કે કન્સેન્ટ ફોર્મ ઉપર સાઇન લેવા માટે મથી રહ્યું છે કે તમે 2/3 લોકો જો અમને કન્સેન્ટ ફોર્મ પર સાઇન કરી આપે તો અમે, આ મૌખિક કહે છે બધું, તો અમે રેરામાં એવું કહીએ કે અમને પ્રમોટરશીપ આપી દો અને અમે બાંધકામ શરૂ કરીએ ને આવી બધી કંઈક વાત ટેકનિકલ ચાલી રહી છે. મૂળ સવાલ એ સિદ્ધિ ગ્રુપને પણ છે મારો કે સાહેબ, આટલા વર્ષોથી તમે આ વ્યવસાયમાં છો, તમારા આંતરિક ખબર નહીં શું વ્યક્તિગત તમારો પ્રશ્ન છે, શું ઝઘડા ચાલતા હશે, મારો કોઈ આપને વ્યક્તિગત આરોપ નથી, પરંતુ સાહેબ આપને પણ ખબર જ હશે કે એક ઘર લેવા માટે કોઈ મધ્યમ વર્ગીય પરિવાર કેવી રીતે રૂપિયા એકઠા કરે છે, લોનના હપ્તા ભરવા માટે કેટલી મજૂરી કરે છે, આપને બધી જ ખબર છે. તેમ છતાં તમારી નૈતિક જવાબદારી તમે ચૂકી ગયા છો. અને મારી આ સરકારને પણ વિનંતી છે કે આવા લોકો એવા બિલ્ડર્સ જેના પેટનું પાણી હલતું નથી, એવા બિલ્ડર્સને એવી પરમિશન જ ન મળવી જોઈએ કે આવા સામાન્ય લોકોના 1100 1000 પરિવારના રૂપિયા દબાવીને બેસે, અને એ પણ પોતાના અંગત પ્રશ્નોના કારણે. જે પરિવારો સાથે મારી વાતચીત થઈ છે, એફઆઈઆર નોંધાવાની પ્રક્રિયામાં આગળ વધી રહ્યા છે અને એ જરૂરી છે. એ સબક શીખવાડવું એ તમામ લોકોને જે જવાબદાર છે આ 200-250 કરોડનું બુચ મારવા પાછળ. હું કોઈને વ્યક્તિગત આરોપ નથી લગાવતો આ વિડીયોથી, પરંતુ આ વાતની બળતરા છે કે હજાર લોકોના કરોડો રૂપિયા બરબાદ થઈ રહ્યા છે. જે અપેક્ષા સાથે એ લોકોએ ઘર બુક કરાવ્યા છે, ફ્લેટ બુક કરાવ્યા છે, તમે આપી નથી શક્યા. મારી વિનંતી છે કે રેરાને અને સરકારને કેવી કાર્યવાહી કરો કે જે લોકોએ હપ્તા ભર્યા છે એ હપ્તાના રૂપિયા અને કેપિટલ જે એ લોકોએ ભરી છે બધું જ એમને પાછું મળે, અને યા તો સમય મર્યાદાની અંદર એમને ઘર બાંધીને આપે. રેરાના વકીલ, એક્સપર્ટ વકીલ શું કહી રહ્યા છે એ પણ હું આપને આ વિડીયોમાં સંભળાવું, જેથી કરીને આપને અંદાજ આવે કે નિયમ શું કહે છે. સાંભળો.
જે લોકોના પૈસા ફસાયા છે એ લોકો હવે જો પ્રોજેક્ટમાંથી એ લોકોને વિથડ્રો થઈ જવું હોય અને રિફંડ જોઈતું હોય તો રેરા છે, Gujarat RERA, Gujarat Real Estate Regulatory Authority, એ ઓથોરિટીમાં એ લોકોએ કાં તો પોતે જાતે અથવા તો પોતાના એડવોકેટ મારફતે એ લોકો સેક્શન 18ના હેઠળ રિફંડ વિથ ઇન્ટરેસ્ટ માગી શકે છે. પણ એના માટે પૂર્વ શરત એવી છે કે જો એ લોકોએ બાનાખત કરેલું હોય અને બાનાખતની અંદર એ લોકોને પઝેશનની ડેટ આપેલી હોય તો એ ડેટનું પાલન કરવામાં અને એ ડેટ મુજબ પઝેશન આપવામાં પ્રમોટર નિષ્ફળ ગયા છે એ બાબત સાબિત કરવી જોઈએ. અને રેરા પણ પ્રમોટરને નોટિસ પાઠવીને એણે પ્રમોટરનું પણ શું કહેવું છે, કેમ ડિલે થયું છે, એ બધા કાનૂની પાસાઓ ચકાસી અને રિફંડનો ઓર્ડર કરી શકે છે. અને આ રિફંડ પૂરેપૂરી રકમ અને પ્લસ વ્યાજ એ રીતનું પણ હોઈ શકે છે. અથવા તો જો કોઈ વ્યક્તિ એમાં પ્રોજેક્ટમાં હજી પણ રહેવા માગે છે તો જે ડેટથી પ્રોમિસ આપી હતી પઝેશનની અને જે ડેટે પઝેશન મળે છે એ તેનું મંથલી વ્યાજ પ્રમોટરે આપવાનું રહે છે.
નવા મકાન લેવાવાળા અને બિલ્ડર વચ્ચે શું ડીલ રહેતી હોય છે?
નવું મકાન જ્યારે તમે લેતા હો છો, જો મકાન પ્લાનિંગ એરિયામાં હોય તો એ રેરામાં રજિસ્ટર થયેલું ફરજિયાત હોય છે અને અમુક યુનિટ કરતાં વધારે યુનિટ હોય તો તમારે એનું રેરામાં રજિસ્ટ્રેશન ફરજિયાત હોય છે. એક વખત રેરામાં રજિસ્ટર થાય તે પછી જ પ્રમોટર તેનું બુકિંગ, માર્કેટિંગ ને એડવર્ટાઇઝિંગ કરી શકે છે, પોતાનો નંબર આપી શકે છે, વેબસાઇટને બધામાં ઇન્ક્વાયરી ફોર્મ માટે મૂકી શકે છે, તે સિવાય મૂકી શકતા નથી. એટલે સૌથી પહેલાં તો તમારે પ્રોજેક્ટ રેરા રજિસ્ટર્ડ છે કે નહીં એ તમારે ચેક કરવાનું હોય છે. અને રેરા રજિસ્ટર્ડ થઈ જાય તો તમે જે પણ પેમેન્ટ કરો છો, પહેલું પેમેન્ટ કરો તો એની રિસિપ્ટ લો અને અથવા તો એલોટમેન્ટનું જે પણ એન્ડોર્સમેન્ટ આપે, રિસિપ્ટ આપે એ લેવી જોઈએ, એલોટમેન્ટ લેટર લેવો જોઈએ. અથવા તો તમે 10% બુકિંગ એમાઉન્ટ આપી દો છો, ટોટલ અવેજીની કિંમતની 10%, તો તમારે તાત્કાલિક બાનાખત કરવા માટે પ્રમોટરને કહેવું જોઈએ. અને પ્રમોટરની પણ ફરજ છે રેરાના કાયદા મુજબ કે એણે બાનાખત કરી દેવું જોઈએ. અને બાનાખતમાં ખાસ ધ્યાન રાખવાનું કે પઝેશન ક્યારે આપશે એની ડેટ, છેલ્લામાં છેલ્લી ડેટ લખી આપવી જોઈએ. જો આવી રીતે ડેટ લખેલી હોય તો ભવિષ્યમાં રિફંડ તમને મળી શકે છે, વ્યાજ મળી શકે છે. અને તમે જે પ્રમોટર છે એ તમને પઝેશન આપવામાં નિષ્ફળ જાય તો તમે એની સામે રેરામાં કેસ કરી શકો છો.
રેરાનો આમ શું રોલ હોય છે અને મદદ કે કોઈ કદમ ઉઠાઈ શકે છે?
આમાં બધો જ સઘળો રોલ છે એ રેરાનો જ છે, એ સરકારી ઓથોરિટી છે. અને ખાસ કરીને આ જે રિયલ એસ્ટેટ ક્ષેત્ર છે એમાં ઓનેસ્ટી અને ટ્રાન્સપરન્સી એટલે કે પ્રમાણિકતા અને પારદર્શિતા લાવવા માટે રેરા એક્ટ આવ્યો છે 2016માં, 2017માં એનો અમલ ચાલુ થયો છે. એટલે રેરાની જવાબદારી છે કે કોઈ પણ પ્રમોટર છે એ ખોટું કરે નહીં, અને જો કોઈ પ્રમોટર દ્વારા ખોટું કરવામાં આવ્યું હોય તો એ હોમ બાયર કે જે લોકો અન્યાયનો ભોગ બન્યા હોય એ લોકોને ન્યાય અપાવો. એટલા માટે રેરાની બહુ જ મોટી જવાબદારી છે. અને રેરા આવા જે પ્રોજેક્ટ હોય કે જે અટકી પડ્યા હોય અને આગળ વધી શકે નહીં, તેમાં સરકાર સાથે મસલત કરી અને આ પ્રોજેક્ટને કેવી રીતે આગળ વધારવો એવી પણ એ લોકો જોડે કાનૂની સત્તા છે, તો તેનો પણ ઉપયોગ તે લોકો કરી શકે છે.
ગોદરેજ યા સિદ્ધિ ગ્રુપ કોઈ જવાબ નથી આપતી તો લોકો પાસે શું વિકલ્પ છે?
જો ગોદરેજ અને સિદ્ધિ ગ્રુપ એમણે પૈસા લીધા છે એટલે એ લોકો જવાબ આપવા માટે બંધાયેલા છે. તો જો એ લોકો કોઈ જવાબ હવે આપતા જ નથી તો બે જ વિકલ્પ વધે છે. જો તમે ક્રિમિનલ એક્શન લઈ શકતા હો, તમારી જોડે પુરાવા હોય, પૈસા આપ્યા છે અને એ લોકો કોઈ જાતનું હવે જવાબ નથી આપતા, તો તમે ક્રિમિનલ એક્શન પણ લઈ શકો છો, બ્રીચ ઓફ ટ્રસ્ટ અને વિશ્વાસઘાત, છેતરપિંડી અને વિશ્વાસઘાતનું. અને આ જો તમે ક્રિમિનલમાં નથી જતા તો તમે રેરામાં રિફંડ માટે ઓર્ડર માટે જઈ શકો છો. એમાં તમારે રેરાની જે કલમ છે એમાં પિટિશન કરવાની હોય છે અને સેક્શન 18 હેઠળ રિફંડ પૈસા પાછા વ્યાજ સહિત માંગી શકો છો.
કોઈ પૈસા પાછા લેવા માગે તો શું વિકલ્પ અને શું નિયમ હોય છે?
જો કોઈ પૈસા પાછા લેવા માંગે તો નિયમ એ છે કે રેરામાં તમારે પિટિશન કરવાની રહેશે. તમારે એડવોકેટ મારફતે કરી શકો છો અથવા એડવોકેટ મારફતે ના કરવું હોય તો તમે જાતે પણ રેરામાં એપિયર થઈ શકો છો. ઓનલાઈન અરજી પણ થઈ શકે છે, તો પણ તમારો કેસ દાખલ થઈ જાય. ફક્ત 1000 રૂપિયા ફી હોય છે. અને તમે ઓફલાઈન જો તમે અરજી કરો તો પણ તમે દાખલ કરી શકો છો, એની પણ ફી એટલી જ હોય છે. તો એ પ્રમાણે અરજી કરીને તો રેરા પછી સામેવાળા નોટિસ કાઢી એનો જવાબ માગે અને પછી જેમ કોર્ટમાં કેસ ચાલે એ રીતે ફટાફટ એ લોકો કેસ ચલાવતા હોય છે. તો પછી આવો જે કેસ હોય કે જેમાં હજારો લોકોના પૈસા ડૂબી જાય એવી શક્યતા જણાતી હોય અને હજારો લોકો ચિંતામાં હોય, ત્યારે આવા કેસોમાં રેરાએ ડે ટુ ડે બધું હિયરિંગ કરી અને તાત્કાલિક તેનો નિવેડો આવે તેવી ખાતરી કરવી જોઈએ.
આ વિડીયો બનાવવાનો એકમાત્ર હેતુ એ છે કે 1100 લોકોના જે રૂપિયા ફસાયા છે, જે એમના સપનાઓ અટવાયા છે, એમાંથી એમને છુટકારો મળે. Shree Siddhi Group અને ગોદરેજ પ્રોપર્ટીઝ, આ બંને ઉપર ગંભીર આક્ષેપો છે. ચોખવટ કરી દેવાથી સમસ્યાનો ઉકેલ નથી આવતો.
ચોખવટ કોઈ વાતની કરી દેવાથી 1000 1100 લોકોએ આપેલા તમને કરોડો રૂપિયા પાછા નથી આવી જતા. તમારી જવાબદારી છે એ લોકોને રૂપિયા પાછા કરો યા તો સમય મર્યાદામાં વાયદો કરો કે આટલા જ સમયમાં જો અમે ફ્લેટ ન બનાવી આપીએ તો અમારી ઉપર ફોજદારી કલમ ઉમેરો. અને હું એ તમામ ભોગ બનનાર લોકોને કહું છું કે હિંમત રાખીને આગળ વધો અને એફઆઈઆર જો તમારામાં, જો તમને લાગતું હોય કે તમે આ લીગલ બેટલમાં તમે સાચા છો તો ફરિયાદ નોંધાવી જ જોઈએ, જેથી કરીને અન્ય લોકો જે આવી સ્કીમમાં ફસાઈ જાય છે, બ્રાન્ડ નેમમાં ફસાઈ જાય છે, એ લોકો પણ સાવચેત બને. તમારું શું માનવું છે એ કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. થોડી જ વારમાં ભોગ બનનાર લોકો સાથે ટેલિફોનિક વાતચીત કરીને એમણે કેવા ખુલાસા કર્યા છે અને કેવા વાયદાઓ કર્યા હતા એ ક્લિપ પણ હું આપને સંભળાવીશ. Gujarat Tak ના યુટ્યુબ પ્લેટફોર્મ પર જોડાયેલા રહેશો. બીજું જતા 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 હું એટલું જ કહું છું કે આ વિષયને અમે છોડીશું નહીં. જ્યાં સુધી 1100 લોકોને એમના રૂપિયા, એમનો ફ્લેટ અથવા તો ન્યાય નથી મળતો ત્યાં સુધી અમે આ વિષય પર લાગેલા રહીશું. રોજ એક અપડેટ લાવીને આપીશું, જેથી કરીને આ ગુજરાતના હજારો સપનાનું ઘર બનાવવા ઈચ્છતા લોકો માટે એક દાખલો બની જાય. તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.